નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. તારીખ બાર ચાર બે હજાર પચીસ શનિવારના રોજ સુરત શહેરના આંગણે ત્રિકમનગરમાં વરાછારોડ પર આવેલ શ્રી ગુરુકૃપાના ગોખવાળી પાવરફુલ મેલડીમાના મંદિરે ચૈત્રી સુદ પૂનમનો ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. તારીખ બાર ચાર બે હજાર પચીસને શનિવારના રોજ સુરત શહેરના આંગણે ત્રિકમનગરમાં વરાછારોડ પર આવેલ શ્રી ગુરુકૃપાના ગોખવાળી પાવરફુલ મેલડીમાના મંદિરે સદગુરુદેવ શ્રી શ્રી એક હજાર આઠ શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીના આશીર્વાદ અને માર્ગદર્શનથી જય મેલડી કૃપા ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા ચૈત્રી સુદ પૂનમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સર્વપ્રથમ સદગુરુદેવ શ્રી શ્રી એક હજાર આઠ શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીના હૃદયે બિરાજમાન શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાને દીકરીઓ દ્વારા કંકુ તિલક કરી ફૂલ ચોખાથી વધાવવામાં આવ્યા હતા અને પછી ફૂલહાર પહેરાવી લાલ ચુંદડી ઓઢાડવામાં આવી હતી. ત્યારબાદ આ શુભ પ્રસંગે મંદિરે પધારેલ સર્વે ભાવિક ભક્તો, સેવકો, દીકરા દીકરીઓ દ્વારા શ્રી મેલડીમાની આરતી કરવામાં આવી હતી અને સર્વે ભાવિક ભક્તો દ્વારા શ્રી મેલડીમાના ગુણગાન ગાઈને સત્સંગ કરવામાં આવ્યો હતો, જેનાથી સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીના હૃદય બિરાજમાન શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાં ખૂબ હરખાઈને સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીના મુખેથી આશીર્વચનો બોલીને આ શુભ પ્રસંગે પધારેલ સર્વે ભાવિક ભક્તોએ આશીર્વાદ આપ્યા હતા. ત્યારબાદ સદગુરુદેવ શ્રી શ્રી એક હજાર આઠ શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીના હૃદય બિરાજમાન શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાને સર્વે ભાવિક ભક્તો દ્વારા કંકુ ચાંદો કરી ફૂલ ચોખાથી વધાવવામાં આવ્યા હતા અને પછી ફુલહાર પહેરાવી લાલ ચુંદડી ઓઢાડીને શ્રી મેલડીમા તથા સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રીના આશીર્વાદનો લાભ લેવામાં આવ્યો હતો. આ શુભ પ્રસંગના અંતે સર્વે ભાવિક ભક્તોએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો અને ધન્યતા અનુભવી હતી. જય મેલડી કૃપા ચેરિટેબલ ટ્રસ્ટ સુરત દ્વારા આયોજિત ચૈત્રી સુદ પૂનમની ભવ્ય ઉજવણીનો લાભ લેવા માટે સર્વે ભાવિક ભક્તોને ભાવભર્યું આમંત્રણ આપવામાં આવ્યું હતું.